છે. આ સેન્ટર અમે આઠ આંખના ડૉક્ટર, સિનિયર ડૉક્ટર્સ રાજકોટ અને સૌરાષ્ટ્રના એ શરૂ કરેલું ગયા વર્ષે, જેમાં અમે એલ્કોન કંપનીનું વેવલાઇટ EX 500 ગયા વર્ષે વસાવ્યું, જે વર્લ્ડનું બેસ્ટ એક્સાઇમર લેઝર કહેવાતું હોય છે. આ વર્ષે હવે અમે જોન્સન એન્ડ જોન્સન કંપની અમેરિકાનું દુનિયાનું સૌથી ફાસ્ટેસ્ટ, સેફેસ્ટ અને એક્યુરેટ મશીન એલિટા લીધેલું છે, જેનાથી સિલ્ક પ્રોસિજર થશે. સિલ્ક પ્રોસિજર નંબર ઉતારવા માટેનું આજની તારીખનું સૌથી એડવાન્સ પ્રોસિજર કહેવાય છે. આ ફેમ્ટો લેઝર સેકન્ડ મશીનથી 10 સેકન્ડમાં નંબર ઉતરી શકે અને આ નંબર ઉતાર્યા પછી દર્દી બીજે દિવસે કામ પર લાગી શકે છે. વધુ માહિતી માટે પિયુષભાઈ તમને એડ કરશે.
અહીંયા સાહેબ, થોડાક આ સેન્ટર આવી જાઓ સાહેબ.
પિયુષભાઈ વચ્ચે આવી જાઓ.
હવે આ મશીનથી જે પ્રોસિજર થાય છે તેનું નામ સિલ્ક છે. સિલ્ક એટલે કંપનીએ જ એવું કીધેલું છે કે it is a very smooth procedure, એટલે કે ખૂબ જ સરળ હોય છે. આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે જેને હિસાબે આનું રિઝલ્ટ ખૂબ જ પ્રિસાઇઝ હોય છે. સેકન્ડ, હંમેશા દર્દીઓની કમ્પ્લેન હોય છે અને ચિંતા હોય છે કે ભાઈ, આ સેફ છે કે નહીં? તો આ વર્લ્ડનું સેફેસ્ટ મશીન છે, કારણ કે આમાં કોઈ પણ પ્રકારનો ફ્લેપ બનાવવામાં આવતો નથી, કે જેને હિસાબે આ ટેકનોલોજીને ફ્લેપલેસ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે, સેફેસ્ટ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે, બ્લેડલેસ ટેકનોલોજી પણ કહેવામાં આવે છે. તો આ મશીનના ત્રણેય ખાસ એડવાન્ટેજ છે. સેકન્ડ વસ્તુ કે આમાં દર્દી ઇમિડિયેટલી બીજા દિવસથી જ વર્ક ઉપર જઈ શકે છે અને કોઈ પણ પ્રકારના આરામની જરૂર નથી. વર્લ્ડનું ફાસ્ટેસ્ટ લેઝર હોવાને કારણે ફક્ત 10 જ સેકન્ડમાં નંબર ઉતરી જાય છે અને ઘણા બધા મશીન્સ એવા છે કે જેમાં ઝાઝા નંબર ઉતરતા નથી. તો આ મશીન એવું છે કે જેમાં મેક્ઝિમમ નંબર ઉતરી શકે છે, જે વર્લ્ડમાં અત્યારે ખૂબ જ ઘણી વખત દર્દીઓને વધારે નંબર હોય તો એ લોકોને ચિંતા હોય છે, તો એ ચિંતા પણ આ મશીન દૂર કરે છે. અને હજી વધારાના ફાયદાઓ કહું કે આ અમે એવી રીતે જોઈન્ટ વેન્ચરમાં ચલાવ્યું છે કે અમે બધા આઠ સિનિયર ડૉક્ટરો અહીં ભેગા થઈ અને આ મશીન ચલાવીએ છીએ, કે જેને હિસાબે દર્દીને કોસ્ટમાં રાહત થાય, કારણ કે ઇન્ડિવિજ્યુઅલી દરેક ડૉક્ટર પોતે મશીન વસાવે તો એનો ખર્ચો પેશન્ટ ઉપર જ પડે. તો આ એક એડિશનલ એડવાન્ટેજ અમે સૌરાષ્ટ્રની જનતાને આપવા માગીએ છીએ. અને અમદાવાદ અથવા બોમ્બે અથવા બેંગ્લોર પહેલાં આ મશીનો જ્યારે હાયર સેન્ટર ઉપર જ હતા અથવા લોકોને જવું પડતું હતું, તો એની જગ્યાએ આ મશીન રાજકોટમાં વસાવી અમે સૌરાષ્ટ્રની જનતાને ફાયદો આપવા માગીએ છીએ. વધારે માહિતી માટે હું મારા સાથી મિત્ર ડૉક્ટર ધર્મેશ શાહને આપું છું.